શું તમે પણ એક નાના મોટા કલાકાર છો, એટલે કે સ્ટેજ પ્રોગ્રામ કરો છો અને ગીત ગાઓ છો, તો તમારા માટે આ વિડીયો જોવો જરૂરી છે, કેમ કે આ વિડીયો જોઈને તમે ઘણી જગ્યાએથી પૈસા કમાઈ શકો છો.
पैसा ही पैसा होगा। मस्त।
નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું Technical Thakor યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આપણે તમને માહિતી આપીશું કે કોઈ પણ જે સિંગર નવા બનવા માંગે છે અથવા તો જે લોકો સિંગર છે અથવા તો સિંગર બની ગયા છે પરફેક્ટ, તો તે લોકો ક્યાં ક્યાંથી પૈસા કમાઈ શકે છે. તો આજના વિડીયોની અંદર આપણે એ જ તમને કહેવાના છીએ કે જે પોપ્યુલર સિંગરો છે અથવા તો જે નાના મોટું સિંગિંગ કરે છે અને સારું એવું નામના છે પોતાના વિસ્તારની અંદર, તો ઘણી બધી રીતે તે પૈસા કમાઈ શકે છે. તો આપણે તમને તે જ જેટલા પણ છે રસ્તા એ આપણે તમને પૈસા કમાવાના રસ્તા બતાવવાના છીએ. તો આ વિડીયો તમે આખે આખો જોજો, કેમ કે તમે આની અંદરથી ઘણું બધું જાણવા મળશે અને ઘણું બધું આની અંદરથી શીખી પણ શકશો. તો જેટલા પણ સિંગર છે તેમના માટે સૌથી પહેલો તો મોકો હોય છે, એ તો બધાને ખબર છે પૈસા કમાવાનો, એ છે સ્ટેજ પ્રોગ્રામ. તો સ્ટેજ પ્રોગ્રામ સિવાયના પણ ઘણા બધા રસ્તા છે, તો એ પણ તમને આપણે આજે જણાવી દઈએ બધા. તો જુઓ, તેની અંદર બીજો રસ્તો છે કે કોઈ પણ પ્રકારની એડવર્ટિઝમેન્ટ, જેમ કે નાની મોટી કંપની છે, એટલે કે નમકીનની કંપની છે અથવા તો કોઈ ચાની છે, એટલે કે ચાની છે, કોફીની છે, આ પ્રમાણેની કોઈ નાની મોટી કંપની હોય તો તેની તે એડવર્ટિઝમેન્ટ કરે તો તેની અંદરથી પણ તે સારા એવા પૈસા કમાઈ શકે છે. કોઈપણ કંપનીનો તમારે કોન્ટેક્ટ કરવાનો રહેશે અને તમે કહો કે ભાઈ તમારી એડવર્ટિઝમેન્ટ તમારે બનાવડાવી હોય તો મસ્ત એવી એડવર્ટિઝમેન્ટ બનાવી આપીશ, તો તેના તે પૈસા આપે તો તમે પૈસા લઈ અને મસ્ત મજાની તમે એડવર્ટિઝમેન્ટ પણ કરી અને પૈસા કમાઈ શકો છો. અને જેમ કે સોશિયલ મીડિયાનો અત્યારે ક્રેઝ છે, તો તેના કારણે તમે અત્યારે ઇન્સ્ટાગ્રામ રીલ બનાવી આપો તો તેના કારણે પણ તમે પૈસા કમાઈ શકો છો. અત્યારે ફરમાઈશોની ખૂબ રીલો ચાલે છે, તો તેનાથી પણ તમે ઘણા બધા પૈસા કમાઈ શકો છો. માની લો કે એક રીલના તમે ખાલી 500 રૂપિયા લો તો પણ ઘણા બધા લોકો અત્યારે રીલ બનાવડાવે છે, જેમ કે બર્થડેની છે, લગ્નની છે, દોસ્તીની છે, ઘણા બધા લોકો બનાવડાવે છે. તો ત્યાર પછી સિંગર માટે એક બીજી પણ આના સિવાય એક રસ્તો છે, એ પણ આપણે તમને જણાવી દઈએ કે કોઈ પણ કલાકાર છે તો તેને તમે જુઓ તો અત્યારે સ્ટેજ પ્રોગ્રામ પણ કરતો હોય છે, પ્લસ આ રીતે પણ કામકાજ કરતો છે, તો તે પોતાની ચેનલો બનાવે યુટ્યુબ ચેનલ, અને યુટ્યુબ ચેનલની અંદર તે કન્ટિન્યુ સોંગ નાખે તો તેનાથી પણ તે પૈસા કમાઈ શકે છે સારા એવા. તો આટલા જ રસ્તાની, આના સિવાય ઘણા બધા રસ્તા છે, એ રસ્તા તમારે જાણવા હોય કે કઈ કઈ રીતે પૈસા કમાઈ શકે. મેં તો તમને ફક્ત આટલા જ કીધા, કેમ કે જો બધું હું તમને કહેવા જઈશ તો વિડીયો બહુ લાંબો થઈ જશે. પણ તમે કોમેન્ટ કરો કે હા મારે જાણવું છે, તો આપણે ટોટલ આખો લાંબો વિડીયો બનાવીશું અને ટોટલ A to Z બધી માહિતી આપીશું અને ક્યાંથી તમારે બધા કોન્ટેક કરવાને તે પણ આપણે તમને જણાવી દઈશું, જેથી તમારે હાથો હાથ કમાણી ચાલુ થઈ જશે તરત.
તો કંઈ વાંધો નહીં, જેટલા પણ સિંગર તમારા દોસ્ત છે તેમના વિડીયો શેર કરી દો, જેથી એ કોમેન્ટ કરે તો હું એમના માટે નવો વિડીયો લાવી દઉં. તો કંઈ વાંધો નહીં, આજના વિડીયો માટે આટલું જ. હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપો મને રજા. જય ચામુંડમાં.